નમસ્કાર, સમાચારોની સાથે હું છું સોનલ. વિગતવાર સમાચારોની વાત કરીએ તો પંચમહાલ જિલ્લામાં ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો સામે આવ્યો છે. હાલોલના ગોપીપુરામાં સરકારી અનાજનો સંગ્રહ થઈ રહ્યો છે. તો અનધિકૃત સરકારી અનાજનો સંગ્રહ કરાઈ રહ્યો છે. પુરવઠા વિભાગના દરોડા દરમિયાન આ જથ્થો મળી આવ્યો છે. તો 45 કટ્ટા ઘઉં, ચોખા, ચણા અને તુવેર દાળનો જથ્થો મળી આવ્યો છે. રહેણાંક મકાનમાંથી અનાજના 35 કટ્ટા સીઝ કરાયા છે. તો આ સાથે સરકારી અનાજના દુકાનમાંથી 10 કટ્ટા સીઝ કરવામાં આવ્યા છે. દુકાનના સંચાલક સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આને લઈને અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. કોના નાક આગળ આ સમગ્ર કારસ્તાન થઈ રહ્યું છે? સરકારી અનાજના જથ્થાનો સંગ્રહ ક્યારથી થઈ રહ્યો છે? તો સાથે જ શું જવાબદારો સામે લેવાશે પગલાં કે પછી ડાંખ પિચોળ ફરી એકવાર થવા થવા કરવામાં આવશે? ગરીબોના અનાજના હક પર કોણ કરી રહ્યું છે ગોલમાલ, તે પ્રકારના સવાલ ઊભા થઈ રહ્યા છે. અત્યાર સુધી આવો કેટલો અનાજનો જથ્થો સંગ્રહ થયો હશે? તો સાથે જ અહીં શું સરકારી અનાજનો બારોબાર વેચાણ થઈ રહ્યું છે?